નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શહેરમાં સાસુ વહુ સાથે બનેલી ઘટના પર. સૂર્યના કિરણો ધીમે ધીમે પડદા વચ્ચેથી અંદર આવી રહ્યા હતા. નીતાએ હંમેશાની જેમ રસોડામાં સૂરજમુખી જેવી તાજગી સાથે કામ શરૂ કર્યું હતું. ગેસ ઉપર દૂધ ઉકળી રહ્યું હતું અને કડાઈમાં ચા માટે પાણી ઉકળવાની રાહ જોઈ રહી હતી. ઘરમાં ચાની સુગંધ ફેલાતી હતી, સાથે રેડિયોમાં વાગતું ઝલકતું ગુજરાત કાર્યક્રમ. ઘરમાં શાંતિ હતી, પણ એ શાંતિમાં પણ એક સંતુલિત ખુશી હતી. મહેશ, જે હંમેશાની જેમ સવારના 7 વાગ્યે ઓફિસ માટે તૈયાર થતો, અરીસાની સામે ઊભો થઈ ટાઈમ બાંધતો હતો. કાવ્યા અને આયુષ હજી પણ પોતાના રૂમમાં તૈયાર થવાના ઝંઝટમાં હતા. ક્યારે કાંટો ખોવાઈ ગયો, ક્યારે મોજ ન મળ્યા, એના નાના નાના વાદવિવાદો વચ્ચે પણ ઘરમાં મમતા વહેતી હતી. નીતાએ બારી પાસે જઈ બારી ખોલી. સામેનું આકાશ નીલું અને તાજું લાગતું. મનમાં વિચાર આવ્યો, જીવન કેટલું સુંદર છે જ્યારે બધું સંતુલિત હોય. મહેશની આવક સારી હતી, બાળકો અભ્યાસમાં તેજ હતા અને ઘરનો માહોલ પ્રેમથી ભરેલો હતો. દરેક દિવસ એક નવી શરૂઆત જેવી લાગતો હતો, પણ એ દિવસ થોડો અલગ હતો. મહેશના ફોનની ઘંટી અચાનક વાગી. નીતાએ ચા પ્યાલામાં રેડી દીધી, પણ મહેશ એ ચા હાથમાં લેતા પહેલા જ ફોન ઉઠાવ્યો. હેલો, હા બા, બોલો. આ શબ્દ બોલતા બોલતા તેના ચહેરા પરનું સ્મિત ધીમે ધીમે ગુમ થતું ગયું. તેની આંખોમાં એક વિચિત્ર ચિંતા દેખાતી હતી. નીતાએ રસોડામાંથી જ નજર કરી, કોઈ ગંભીર વાત હશે શું, એવું મનમાં વિચાર્યું. થોડી ક્ષણ બાદ મહેશ ધીમેથી બોલ્યો, બા, તમે ચિંતા ન કરશો, હું વાત કરું છું મનોજભાઈ સાથે. હા, તમે ખાવાનું ખાધું ને? સારું સારું બા, હું પછી ફોન કરું છું. ફોન પૂરો કરી મહેશ થોડું મૌન રહ્યું. હાથમાં કપ લીધો, પણ ચાની ચુસ્કી લેવાનો મન નહોતો. નીતાએ ધીમેથી કહ્યું, કોનો ફોન હતો? મહેશે આંખો નીચે કરી જવાબ આપ્યો, બાનો. હંસા બા. નીતાએ આશ્ચર્ય સાથે પૂછ્યું, બસ, એમની તબિયત તો ઠીક છે ને? મહેશે એક ઊંડો શ્વાસ લીધો. તબિયત તો ઠીક છે, પણ મન બહુ ઉદાસ છે. કહ્યું કે મનોજભાઈ અને રેખાભાભી હવે એમનું ખાસ ધ્યાન રાખતા નથી. બાએ કહ્યું કે હવે તો ઘરમાં વાત કરવાનું પણ કોઈ નથી. રેખા આખો દિવસ ફોનમાં રહે છે, મનોજ કામના બહાને વારંવાર બહાર રહે છે. બા કહે છે કે હવે એમને લાગે છે કે પોતાનું સ્થાન એ ઘરમાં નથી રહ્યું. નીતાએ ચા પીતા કહ્યું, એમને તો એ ઘર જ નડતું હશે, પણ એમાં આપણે શું કરવાનું? મહેશ થોડી ક્ષણ માટે ચૂપ રહ્યો. પછી ધીમેથી બોલ્યો, હું વિચારતો હતો કે બાને અહીં લઈ આવું. અમારું ઘર તો છે ને, એક રૂમ ખાલી છે, બા એકલા છે, એ માટે આટલું પણ ન કરી શકું? આ સાંભળતા જ નીતાનો ચહેરો તણાઈ ગયો. શું કહ્યું તમે? બાને અહીં લાવશો? હા નીતા, મહેશે નરમ અવાજમાં કહ્યું, મારા દિલને દુઃખ થાય છે.
હું જીવતો હોઉં અને મારી મા એકલી હેરાન થાય એ કેવી રીતે સહન કરું? નીતાએ કપ ટેબલ પર રાખ્યો અને થોડો ઊંચો શ્વાસ કર્યો. તમને જ્યારે પણ કોઈની દયા આવે ત્યારે મારી યાદ નથી આવતી? ઘર હું ચલાવું, બાળકો હું સંભાળું, તમારા સમય, ખાવા, કપડાં બધું જ તૈયાર રાખું, અને હવે કહો છો કે બાને અહીં લાવી લઉં? આવશે એટલે મારું શું? મહેશે કહ્યું, નીતા, એ મારી મા છે. એને થોડી શાંતિ આપવી એ મારી ફરજ છે. નીતાનો ચહેરો કડક બની ગયો. હા, એ તમારી મા છે, પણ મારી નથી. અને તમે ભૂલી ગયા છો કે એ આવ્યા પછી મારી શાંતિ જતી રહેશે. તમે ઓફિસ જશો, આખો દિવસ હું બા સાથે રહેવાની. એના દરેક નાના કામ માટે મને બોલાવશે, એના મનમાં નિયમો પ્રમાણે ઘર ચલાવવા કહેશે. પછી મારું શું? મહેશે ચૂપ રહ્યો. વાતાવરણમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. એ શાંતિમાં ચાના કપમાંથી ઉઠતો ધુમાડો પણ મૌન લાગે. થોડી વાર પછી મહેશે ધીમેથી કહ્યું, તમે જાણો છો નીતા, જ્યારે પપ્પા ગયા હતા ને ત્યારે બા દિવસ રાત ઉપવાસ પર હતી. કોઈ પણ વાત વગર અમારા માટે બધું સહન કર્યું. આજ એ જ બા એકલી બેઠી રડે છે, અને હું જો ચૂપ રહું તો હું દીકરો કહેવાઉં કેવી રીતે? નીતાએ આંખો ફેરવી. એ તમારી લાગણી છે, પણ એમાં હું ક્યાં ફસાઉં? તમે જાઓ અને મનોજભાઈને કહો કે પોતે સાંભળે. આપણા ઘર પર આપણો બોજ છે. મહેશે મનમાં વિચાર્યું, કદાચ સ્ત્રીના મનને સમજવું ક્યારેય સરળ નથી. તે સવારે બંને વચ્ચે કોઈ વાત થઈ નહીં. મહેશ ઓફિસ નીકળ્યો, પણ મનમાં ઉથલપાથલ હતી. કાર ચલાવતા તેને બાનો અવાજ કાનમાં ગૂંજતો રહ્યો, મહેશ, હવે તારા સિવાય કોઈ નથી મારું, જે મને સાંભળે. સામે ટ્રાફિક સિગ્નલ પર લાલ લાઇટ થઈ, કાર રોકાઈ ગઈ, પણ મનની અંદર જે વિચાર ચાલી રહ્યો હતો એ રોકાયો નહીં. શું બાને અહીં લાવું તો ઘરનું સંતુલન બગડી જશે કે પછી મારી ફરજ બાકી રહી જશે? આ સવાલો એના મનને ખાઈ રહ્યા હતા. તે રાતે મહેશ પાછો આવ્યો ત્યારે નીતાએ વાત ટાળી દીધી. બાળકો રમતા હતા, ઘરમાં હાસ્ય હતું, પણ મહેશનું મન ક્યાંય શાંત નહોતું. ખાવા સમયે પણ એ વિચારોમાં ખોવાયેલો હતો. નીતાએ જોયું પણ કંઈ બોલી નહીં. રાત્રે જ્યારે બધાએ ખાઈ લીધું ત્યારે મહેશે બાલ્કનીમાં જઈને મોબાઈલ હાથમાં લીધો, બાનો નંબર ખોલ્યો અને લાંબો શ્વાસ લઈ કોલ બટન દબાવી દીધો. હા બા, હું મહેશ બોલું છું. પાછળથી થોડી ધીમી અવાજમાં હંસાબાનો અવાજ આવ્યો, બેટા, તું ખાઈ લીધું ને? હા બા, પણ હું એક વાત કહેવા માંગુ છું. હા બેટા, કહો. બા, તમે આવતીકાલે અહીં આવી જાઓ, હું તમારું ઘર તૈયાર રાખું છું. થોડી ક્ષણ માટે મૌન છવાઈ ગયું. પછી બાનો અવાજ આવ્યો, બેટા, તારી ભાભીને નડશે, હું નહીં આવું. ના બા, ના, મહેશ દ્રઢ અવાજમાં કહ્યું, એ મારો નિર્ણય છે. તું મારી મા છે અને એ માટે તું અહીં આવશે. હંસાબાની આંખોમાં પાણી આવી ગયું. એના મૌન આંસુઓમાં વર્ષોના સંઘર્ષ અને ત્યાગનો ભાર હતો. તે રાતે મહેશ જે નિર્ણય લીધો એ હવે માત્ર એક પારિવારિક નિર્ણય નહોતો, એ એક સંબંધની કસોટીની શરૂઆત હતી. અગાઉની રાત પછી મહેશનું મન શાંત નહોતું. સવારે ઉઠતા જ એણે બા માટે રૂમ તૈયાર કરવાનું શરૂ કરી દીધું. ખાલી રૂમમાં બેડ પથારી નાખી, બારી ખોલી અને હળવા પીક રંગના પડદા લગાવ્યા. દિવાલ પરના ફોટામાં મહેશના પપ્પા હસતા દેખાતા હતા. એ ફોટો તરફ જોઈ મહેશ મનમાં કહ્યું, પપ્પા, હવે બા એકલી નહીં રહે. નીતાએ આ બધું જોયું પણ કશું બોલી નહીં. એના ચહેરા પર એક અજીબ શાંતિ હતી, એ શાંતિ જે ગુસ્સાને દબાવી રાખે છે. એ બોલતી નહોતી, પણ એની આંખો બધું કહી દેતી હતી. મહેશે નીતાને કહ્યું, હું આજે ગામ જઈ બાને લાવું છું. નીતાએ માથું હલાવ્યું પણ બોલી નહીં. એણે ફક્ત એક વાક્ય કહ્યું, બાળકોનું ખાવાનું હું તૈયાર રાખીશ, તમે જઈ આવો. મહેશે કાર લઈ નીકળી ગયો. રસ્તો લાંબો હતો, પણ દરેક માઇલ સાથે એની અંદરની અશાંતિ ધીમે ધીમે શાંત થતી ગઈ. આખરે એ ગામ પહોંચ્યું. જૂના ઘરની બહાર બા દરવાજા પાસે બેઠી હતી હો, હાથમાં માળા અને આંખોમાં ચિંતા. મહેશને જોતા જ એના ચહેરા પર પ્રકાશ આવી ગયો. અરે બેટા, તું આવ્યો? બા બોલી, હા બા, હવે તું અહીં એકલી નથી રહેવાની. ચાલ, તારી વસ્તુઓ બેગમાં મૂકી લે, હું તને મારા ઘરે લઈ જઈશ. હંસાબાઈએ આંખોમાં આંસુ ભરી કહ્યું, બેટા, તારી ભાભીને નડશે. મહેશે હળવેથી કહ્યું, બા, એ મારી ચિંતા છે. થોડી જ વારમાં કાર ફરીથી શહેર તરફ ચાલી નીકળી. રસ્તામાં બા સતત ખિડકીમાંથી બહાર જોઈ રહી હતી. ખેતરો, લોકો, ગામની મીઠી હવા, બધું પાછળ રહી ગયું. બા મનમાં વિચારી રહી હતી કે જીવન આખું સંતાન માટે વિતાવ્યું, હવે વૃદ્ધાવસ્થામાં એ સંતાન જ ટેકો છે કે પરીક્ષા. ઘરે પહોંચતા જ કાવ્યા અને આયુષ્ય દોડી આવ્યા. બા આવી, બા આવી, એમ શીશો પાડતા બાળકો ખુશીથી ઝૂમી ઉઠ્યા હો. હંસાબાના ચહેરા પર હળવું સ્મિત આવ્યું. આયુષ, તું કેટલો મોટો થઈ ગયો! એણે પ્રેમથી માથું ફેરવ્યું. નીતાએ દરવાજા પાસે ઊભી રહી કહ્યું કે આવો બા, આવો, અંદર આવો. અવાજમાં નમ્રતા હતી, પણ આંખોમાં અંતર હતું. બા પોતાના રૂમમાં ગઈ. ત્યાં પહેલેથી જ બેડ તૈયાર હતો. એણે હાથ જોડીને કહ્યું કે બેટા, બહુ સારું કર્યું તે. મહેશે હસતા કહ્યું, બા, હવે આ તમારું ઘર છે. સાંજ પડતા નીતાએ રસોડામાં કામ શરૂ કર્યું.
બા પણ ત્યાં આવી. બેટી, શું બનાવી રહી છે? શાક. મને મદદ કરવા દે ને. ના બા, ના, હું કરી લઉં, નીતાએ ટૂંકમાં કહ્યું. બા ચૂપ થઈ ગઈ. રસોડામાં ફક્ત ગેસના શબ્દો સંભળાતા હતા. એ રાતે સૌએ સાથે ભોજન લીધું, પણ વાતો ઓછી થઈ. આગલા દિવસે મહેશ ઓફિસ ગયો. નીતા એ ઘરની સફાઈ કરી રહી હતી ત્યારે બાએ કહ્યું, બેટી, હું ઝાડુ મારી દઉં. ના બા, એ મારી ફરજ છે. પણ મને ખાલી બેસી શકાય નહીં. હું કરી લઉં બા. હંસાબાઈએ હળવું સ્મિત આપ્યું, પણ મનમાં ખાલીપો ઊંડો થતો ગયો. બપોરે બાળકો સ્કૂલેથી આવ્યા. બાએ કાવ્યાને ખીચડી ખવડાવી, આયુષને લાડુ આપ્યું. બાળકોને બાની સાથે સમય પસાર કરવો ગમતો હતો, પરંતુ જ્યારે નીતા રસોડામાંથી બહાર આવતી ત્યારે વાતાવરણ બદલાઈ જતું. એક દિવસ બાએ નીતાને કહ્યું કે બેટી, રાત્રે રોટલી થોડું ઘી લગાવજે, બાળકોને પસંદ છે. નીતાએ તીખું કહ્યું, બા, મને ખબર છે મારા સંતાનને શું ગમે છે. બા ચૂપ થઈ ગઈ. એના ચહેરા પર આંસુ આવી ગયા, પણ એ બોલી નહીં. રાત્રે મહેશ ઘરે આવ્યો તો બાએ કશું કહ્યું નહીં. નીતાએ હંમેશાની જેમ ખાવાનું પીરસ્યું, પરંતુ મહેશે જોયું કે બાનો ચહેરો ઉદાસ હતો. બા, તારી તબિયત ઠીક છે ને? હા બેટા, ઠીક છું. પાક્કી વાત? હા. પણ મહેશને લાગ્યું કે કંઈક છે જે બા કહેવા માંગે પણ કહી શકતી નથી. એ રાત્રે જ્યારે સૌ ઊંઘી ગયા, નીતાએ પોતાના મનના બોજને બહાર કાઢ્યો. મહેશ, મને એક વાત કહીજો, તમે બાને અહીં કેટલા દિવસ રાખવાના છો? મહેશે આશ્ચર્યથી જોયું. એ મારી મા છે, નીતા. આ પ્રશ્ન શા માટે? કારણ કે એ આવ્યા પછી મારી શાંતિ ખૂટી ગઈ છે. ઘરમાં દરેક વાતમાં એમનું ટોકવું, એમનો વિચાર, એમના નિયમ, એ બધું હું સહન કરી શકું એમ નથી. તમે રોજ ઓફિસ જાઓ છો અને આખો દિવસ હું એમની સામે જ આવું છું. મહેશ બોલ્યો, પણ નીતા, એ કોઈ દુશ્મન નથી, એ મારી મા છે. એના ઉંમરનો વિચાર કર. નીતાનો અવાજ વધુ કડક થયો. હા, એ તમારી મા છે, પણ મારી પરસોયા નથી. તમે લાવ્યા છો એટલે હવે તમે જ સંભાળો. મહેશે માથું પકડી લીધું. મનમાં ગુસ્સો અને દુઃખ એક સાથે ઉઠ્યા. એણે ધીમેથી કહ્યું, નીતા, તું જે રીતે મારી પત્ની છે ને, એ જ રીતે બા એ મારી મા છે. એ બંને વચ્ચે પસંદગી કરવી પડે ને એવી પરિસ્થિતિ ન ઊભી કર. નીતાએ કંઈ જવાબ ન આપ્યો. ફક્ત ખિડકી તરફ જોઈ રહી. બહાર વરસાદ શરૂ હતો. શાંત પણ સતત વરસતો વરસાદ. એ વરસાદમાં જેમ આકાશ રડી રહ્યું હતું, એમ જ મહેશની અંદર પણ કોઈ રડતું હતું. તે રાત પછી ઘરનું વાતાવરણ બદલાતું ગયું. બા એક ખૂણે રહેતી, નીતા પોતાના કામમાં વ્યસ્ત રહેતી. બાળકો બંને વચ્ચે દોડતા. મહેશ ઓફિસમાં ઘરે આવતો ત્યારે એક અણસાર મળતો, હવે આ ઘર પહેલાં જેવું નથી રહ્યું. એક દિવસ સાંજે કાવ્યા રમતા રમતા બોલી, પપ્પા, બા રોજ રડે છે. મહેશ ચોંકીને પૂછ્યું, ક્યાં જોયું તે?
એના રૂમમાં મેં ગઈકાલે જોયું. મહેશનું મન કંપી ગયું. એ ધીમેથી બાના રૂમમાં ગયો. બા ખિડકી પાસે બેઠી હતી, હાથમાં માળા, આંખોમાં પાણી. બા, હંસાબાએ સ્મિત આપ્યું, કંઈ નહીં બેટા. આંખમાં ધૂળ પડી હતી, પણ મહેશે જાણ્યું કે એ આંખોમાં ધૂળ ન દુઃખ હતું જે શબ્દોથી બહાર નથી આવી શકતું. તે રાતે મહેશે મનમાં નક્કી કર્યું, હવે એ ચૂપ નહીં રહે. પણ એને ખબર નહોતી કે આવનારા દિવસોમાં જે બનવાનું હતું એ ફક્ત ઘરનું નહીં, સંબંધોના સંતુલનનું પણ તૂટવું નહોતું. દિવસો પસાર થવા લાગ્યા, પણ ઘરનું વાતાવરણ હવે પહેલાં જેવું ન રહ્યું. બહારથી જોવામાં બધું સામાન્ય લાગતું, પરંતુ અંદરથી સંબંધોના તાર ધીમે ધીમે તૂટી રહ્યા હતા. નીતાએ પોતાના મનમાં એક દિવાલ ઊભી કરી દીધી હતી. એ દિવાલના એક બાજુ બા હતી અને બીજી બાજુ એ પોતે. બા રોજ સવારે ઉઠીને પ્રાર્થના કરતી, પછી ઘરના નાના નાના કામોમાં મદદ કરવા માંગતી, પણ નીતા કોઈને કોઈ રીતે એના હાથ અટકાવી લેતી. બા, તમારી વય હવે આરામ કરવાની છે, નીતા કહેતી, પણ એ શબ્દોમાં આરામ નહીં, તિરસ્કાર છુપાયેલો હોય એમ લાગતું હતું. મહેશ એ બધું જોતો, પણ મનમાં શાંત ન રાખી શકતો. તેના મનમાં વારંવાર એક વિચાર આવતો, હું ક્યાંક વચ્ચે ફસાઈ ગયો છું. મારી એક બાજુ પત્ની છે, બીજી બાજુ માં, અને હું કોઈની સાથે પણ પૂરતો ન્યાય કરી શકતો નથી. એક બપોર મહેશ ઓફિસમાં હતો, નીતા રસોડામાં હતી અને બા નાનકડી બાલ્કનીમાં બેઠી હતી. આજ હવામાન થોડું ઉદાસ હતું. મેઘો ભરી રહ્યા હતા. બા ધીમેથી બોલી, હે ઈશ્વર, જો મારી હાજરીથી આ ઘરમાં વિવાદ છે તો મને જ લઈ જા, પણ આ બાળકોને દુઃખ ન આપજે. એ જ સમયે કાવ્યા દોડીને આવી અને બોલી, બા, મારી પેન ખોવાઈ ગઈ, તમે જોઈ છે? બા સ્મિત સાથે બોલી, આવો બેટા આવો, આવો બેટા આવો, સાથે શોધીએ. બંને હસતા હસતા અંદર ગયા અને થોડી વાર માટે ઘરમાં ફરીથી જીવનનું સંગીત વાગ્યું. પરંતુ સાંજ પડતા ફરી ઝઘડો. બાએ કહ્યું, નીતા, બાળકોને આજ રાતે ખીચડી ખવડાવજે, ગરમિયાળો છે, ગરમી છે એટલે. નીતાએ જવાબ આપ્યો, બા, શું ખાવું એ હું નક્કી કરું છું. બા ચૂપ થઈ ગયા, પણ અવાજમાં થોડી કંપરી હતી. હું તો ફક્ત કહી રહી હતી, પણ તમને કહેવાની જરૂર નથી, નીતાએ કહ્યું. એ સમયે મહેશ ઘરમાં આવ્યો. એણે ઝઘડાનો અંત ભાગ સાંભળ્યો. ફરી શું થયું? એણે પૂછ્યું. નીતાએ કહ્યું, તમારી બાને દરેક બાબતમાં બોલવાનું છે. એમને લાગે છે કે હું કશું નથી કરતી. બા બોલી, બેટા, મેં તો ફક્ત બાળકો માટે કહ્યું હતું. મહેશે હાથ માથ પકડી કીધું, બસ કરો બંને. તે રાતે ઘરમાં ચૂપી હતી. બાળકો ઊંઘી ગયા. બા પોતાના રૂમમાં માળા ફેરવી રહી હતી અને મહેશ બાલ્કનીમાં બેઠો હતો. બહાર વરસાદ વરસી રહ્યો હતો, જાણે આકાશ પણ એ ઘરની ઉદાસી અનુભવી રહ્યું હોય. થોડીવાર પછી નીતા બહાર આવી. મહેશ, હવે તમે જ કહો, આ પરિસ્થિતિ કેટલી લાંબી ચાલશે? હું દરરોજ એ વાતો સાંભળું, એના ટોકા, એના નિયમો, એના આવવાથી મારું જીવન જ બદલાઈ ગયું છે.
મહેશ ધીમેથી બોલ્યો, હા, કદાચ બદલાઈ ગયું છે, પણ એ મારી મા છે નીતા. તો પછી તમે નક્કી કરો, બા કે હું? આ વાક્ય સાંભળતા મહેશનો શ્વાસ અટકી ગયો. નીતા, એ શું બોલી રહી છે તું? હા મહેશ, હું આ ઘરમાં હવે રહી શકતી નથી. જો બા અહીં રહેશે. એ રાતે બંને વચ્ચે શબ્દોના વજ્રપાત થયા. બાળકો ડરી ગયા. બા પોતાના રૂમમાં સાંભળતી રહી, પણ બહાર આવી નહીં. એણે ફક્ત આંખો બંધ કરી પ્રાર્થના કરી કે હે ઈશ્વર, આ તોફાન હવે રોકી દે. આગલા દિવસે સવાર થઈ. મહેશ ઓફિસ માટે તૈયાર થવા લાગ્યો, પણ એનું મન સ્થિર નહોતું. બા હમણાં જ પૂજા કરી રહી હતી. એણે મહેશને કહ્યું, બેટા, હું તારી સામે વિનંતી કરું છું, હું અહીં રહી શકું તેમ નથી. મને પાછી મોકલી દે. બા, આવું ન બોલશો, મહેશે વિનંતી કરી. ના બેટા, તારી ઘરની શાંતિ માટે જ જઈ રહી છું. એ વાક્ય મહેશના દિલને વીંધી ગયું. એણે નીતાને કહ્યું કે જુઓ નીતા, બા જઈ રહી છે, હવે તારે ખુશ થવું જોઈએ. નીતાએ માથું નમાવ્યું, પરંતુ એના ચહેરા પર સંતોષ ન હતો. કદાચ એ પણ અંદરથી ખાલી થઈ ગઈ હતી. બા નીકળી. મહેશે કારમાં બેસાડતા કહ્યું, બા, હું આવતીકાલે મળીશ. બા ફક્ત હસીને બોલી, જોઈએ બેટા, કદાચ હવે મળશું કે નહીં એ પણ ખબર નથી. અને થોડા દિવસો વીતી ગયા. ઘર ફરીથી શાંત થઈ ગયું. નીતાને લાગ્યું કે હવે બધું ઠીક થઈ ગયું છે. બાળકો ખુશ હતા અને મહેશ પણ ધીમે ધીમે સામાન્ય થવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. પરંતુ એ શાંતિ લાંબી ચાલી નહીં. એક બપોરે મહેશ ઓફિસમાં હતો ત્યારે ફોન વાગ્યો. સામે મનોજ બોલતો હતો. અવાજ કાંપતો હતો. મહેશ, બા. શું બા? બા હવે નથી રહી. એ શબ્દો મહેશે સાંભળ્યા અને આખી દુનિયા થંભી ગઈ. એના હાથમાંથી ફોન સરકી ગયો. આંખો સામે અંધારું છવાઈ ગયું. એ જ સમયે ઘરે નીતા રસોડામાં હતી. મહેશે ઘેરે આવી દરવાજો ખોલ્યો. ચહેરો ફીકો. નીતા? એના અવાજમાં કંપરી હતી. બા ચાલ્યા ગયા. નીતા સ્થિર થઈ ગયો. હાથમાંથી થાળી છૂટી ગઈ. શું કહ્યું તમે? હા, બા ગઈ. ઘરમાં એક મૌન છવાઈ ગયું. આયુષ દોડી આવ્યો. પપ્પા, બા ક્યાં ગઈ? મહેશ કશું બોલી શક્યો નહીં. ફક્ત બેટાને ગળે લગાવી રડી પડ્યો. તે રાત્રે નીતા ઊંઘી શકી નહીં. એના મનમાં એના જ શબ્દો ગૂંજતા રહ્યા, બા કે હું? હવે એ પ્રશ્નનો જવાબ મળ્યો હતો, પણ એ જવાબ એ રીતે નહોતો જોઈ. બીજે દિવસે મહેશ બાને અંતિમ વિદાય આપવા ગામ ગયો. નીતા પણ ગઈ, પરંતુ એના પગ આગળ વધી રહ્યા નહોતા. જ્યારે બાને અગ્નિ સોંપવામાં આવીને ત્યારે નીતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એણે મનમાં કહ્યું કે બા, માફ કરજો, હું સમજી ન શકી, પરંતુ હવે મોડું થઈ ગયું છે.
તે દિવસ પછી મહેશ બોલતો નહોતો. એનું મૌન બધું કહી જતું હતું. નીતાએ પ્રયત્ન કર્યો, વાત કરવા માંગી, પણ એ મૌન દિવાલ જેવી વચ્ચે ઊભું રહી ગયું. રાત્રે નીતા બાના રૂમમાં ગઈ. રૂમ ખાલી હતો, પણ એ ખાલીપામાં પણ બાની સુગંધ હતી. ટેબલ પર એક નાની ચિઠ્ઠી પડી હતી. મારા બેટા અને બેટી માટે, જો મારી હાજરીએ તમારા જીવનમાં ઉથલપાથલ કરી હોય તો માફ કરજો. મેં ફક્ત એટલું જ ઈચ્છ્યું હતું કે પરિવાર એકસાથે રહે. પ્રેમ ક્યારેય બે ભાગમાં વહેંચાતો નથી, એ તો વધતો જાય છે, ફક્ત જોવાની નજર હોવી જોઈએ. નીતા એ ચિઠ્ઠી હાથમાં લીધી અને રડી પડી. મહેશના ચહેરા પર શાંતિ હતી અને નીતાના મનમાં પ્રયાસિત બાળકો રમતા હતા અને દિવાલ પર બાની જૂની તસવીર. એ ફોટામાંનું સ્મિત જાણે કહી રહ્યું હતું, જેને પોતાના કરતા પરવાનગી આપવી આવે એ જ સાચા સંસ્કારી સંતાન હોય છે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા એની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તો આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે, જેની નોંધ લેવી. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા નવા વીડિયો આપને જલ્દી મળી જાય. ફરી વખત કહું છું, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank.